નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવીશું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર, પ્રેમી દીવાનો, દેશી ગોમરાનો સોરો. સોરી દેશી દેશી શું કરે છે? દેશી ના ચાલે તો ભૈલું ગુજરાતના અંદર રમણ ભમણ કરે છે અને બૂમ પડાવે છે. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને એક અદ્ભુત અને એક દિવ્ય, એક ચમત્કારિક, એક જડીબુટી સમાન એક વનસ્પતિ લઈને આવે છે. જે વનસ્પતિ છે ને ફક્ત 10 મિનિટના અંદર તમને દાંતનો દુખાવો મટાડી દેશે. એટલે કે દાંતના અંદર જો સડો રહેતો હોય, કંઈક કીટાણુ હોય એના કારણે તમને દુખાવો થતો હોય, પાયરિયા જેવી સમસ્યા રહેતી હોય અને તમારા પેઢા એકદમ મજબૂત કરવા હોય અને તમારા દાંતના દુખાવાથી છુટકારો મેળવવો હોય તો એના માટે થઈને આ જડીબુટી સમાન વનસ્પતિ છે ને રામબાણ છે. આ વનસ્પતિનું ફૂલ તમે મારા કેમેરા સમક્ષ જોઈ શકો છો, આવું આવે જોઈ શકો છો. એનું ફળ આવું આવે છે, જોઈ શકો. પહેલાં શરૂઆતના અંદર લીલું હોય અને પાકી જાય પછી આવું પીળું થાય, જોઈ શકો છો મારા કેમેરા સમક્ષ. આ વનસ્પતિનું નામ છે ભોય રીંગણી વનસ્પતિ, જેને ભૂટંગડી પણ કહેવામાં આવે છે, જેને દારૂડી પણ કહેવામાં આવે છે. જોઈ શકો તમે મારા કેમેરા સમક્ષ. આમતૌર પર આ વનસ્પતિ છે ને કોટા ટાઈપની હોય, જોઈ શકો છો. આ જોઈ શકો, આ કોટા રહ્યા ના, અને પીળું લચાકીનું ફૂલ પણ જોઈ શકો છો. એના પત્તાનો તમે નજારો જોઈ શકો છો. એનું ફળ જોઈ શકો, રોણો ટાઈપનું. આપણે રોણો ખાધેલી હોય ખબર છે, પીળી પીળી લચાક રોણો ખાવાની મજા આવે, ગળી ગળી મધ હોય છે. એ રોણો ટાઈપનું એનું પીળું પીળું ફળ છે, જોઈ શકો છો મારા કેમેરા સમક્ષ. હવે તમારે શું કરવાનું કે જો તમને દાંતનો દુખાવો રહેતો હોય અને જે દાંતના અંદર કીડો હોય એ કીડાને તમારે બહાર કઈ રીતે કાઢવો, તો તમારે શું કરવાનું? તમારે છે ને આવી બે બીડીઓ લઈ લેવાની. તો મારા વીડિયો સમક્ષ જોઈ શકો, એક હોય તો ચાલશે. અને બીડીના અંદરથી આ ઓથી તોડી લેવાનું, એ ઓથી તોડી લેવાનું. ઓના અંદર જેટલું તમાકુ ભરેલું હોય તમાકુ બધું કાઢી લેવાનું છે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે આ બીડીને છે ને હાવખે ખોખલી કરી નાખવાની છે, ઓથી નહીં તોડવાની, ઓથી આગળથી તોડવાનું અને ઓના અંદરથી જે તમાકુ હોય ને તમાકુ બધું કાઢી લેવાનું છે. પછી શું કરવાનું છે? આ તમે મારા વીડિયો સમક્ષ એનું ફળ જોઈ શકો, ભોય રીંગણીનું આવું ફળ તમારે લઈ લેવાનું. એ પણ ચીવ લેવાનું છે ખબર છે? મેં તો લીલું અને હુક્કા બે ભેગા લીધેલા છે, તમારે હુકાઈ જેલું લેવાનું છે અને એના અંદરથી તમારે બીજ કાઢી લેવાનું છે. એટલે કેટલા લઈ લેવાના ખબર છે? ઓના ફળ પોટ લઈ લેવાના. આ તમે મારા હાથ સમક્ષ જોઈ શકો છો, હુકાઈ ગયેલા છે, લગભગ 3 ને 2 5 ને 100 છે, 7 8 જેવા છે. તો તમારે 8 જેવાના બીજ કાઢી લેવાના અંદરથી. અને જે બીજ કાઢીને તમારે શું કરવાનું, જે બીડીને તમે ખોખલી કરી નાખીને એ બીડીના અંદર નાખીને બીડી આખી ભરી દેવાની જે ખોખલી છે. અને ભરી જાય પછી તમે જેમ બીડી પીવો છો ને એમ તમારે ધુમાડો લેવાનો. એ ધુમાડો છે તમારા પેટના અંદર જવો ના જવો, એટલે કે ગળાની અંદર જવો જોઈએ નહીં. અને તમારે જેમ બીડી પીતા હોય એમ તમારે ગાલ ફૂલાઈ જવાનું અને બહાર ધુમાડો કાઢી જવાનું. આવું તમારે બે બીડીઓ સુધી કરવાનું. માની લો કે બે બીડીઓ લીધી, બે બીડીઓને તમે ખોખલી કરી નાખી અને એના અંદર તમે બીજ ભરી નાખો અને ભૂટંગડીના, એટલે કે ભોય રીંગણીના, સોરી માફ કરજો, ભોય રીંગણી, એટલે કે ભોય રીંગણીના તમે એ રીતે ઉપયોગ કરશો ને અને બે બીડીઓ ખાલી પી જશે ને એ રીતે, તો તમને જે દાંતના અંદર દુખાવો રહેતો, જે સડો રહેતો હશે, જે પાયરિયા જેવી સમસ્યા રહેતી બરાબરની દાઢ કરતી છે, અને એવું કરશો ને પછી થૂકશો ને તો આપોઆપ થૂક દ્વારા તમારા દાંતોના અંદર જે જે કીટાણુ હશે ને કીટાણુ આપોઆપ બહાર નીકળી જશે, એટલું યાદ રાખજો. કો તો એ ના કરી શકો, તમારે શું કરવાનું છે ખબર છે? જે ભોય રીંગણીના ફળ આવે છે ને એનું બીજ એકઠું કરી લેવાનું. પછી તમારા છે ને એક દીવો કરો છો ને તમે, કોઈક માતાજીનો તમે દીવો કરતા એવું પૈણાયું લઈ રહેવાનું છે. એ પૈણાની અંદર તમારે શું કરવાનું છે? એ બીજ નાખી દેવાના છે. પછી તમારે એ બીજ છે ને હળગાવવાના હળી કરીને અને એનો ધુમાડો છે ને ગળાની અંદર લેવાનો છે, એટલું યાદ રાખજો. કહેવાનો મતલબ કે તમારે છે ને દીવડું હળગતું હોય ને એના અંદર ધુમાડો નીકળતો અને એ ગળાની અંદર લેવાનો છે. વાડીએ ઘડીએ લે લે કરવા, એના કારણે તમારા દોતોના અંદર જે કીટાણુ છે એ કીટાણુ મરીને ખાખ થઈ જશે. પ્લસ એ ના કરી શકો તો તમારે શું કરવાનું છે ખબર છે? પૈણાની અંદર થોડું ઘણું ઘી લઈ રહેવાનું છે અને એના ઉપર તમારે બીજ નાખવાના. તમે માની લો કે ભૂટણીના ફળ 10થી 12 લાવ્યા, એના જે બીજ છે એ ઘીના અંદર નાખી દેવાના અને ડિવિટ કરીને હળગાવવાનું છે. એનો જે ધુમાડો નીકળતો એ ધુમાડો તમારે મોઢાની અંદર લેવાનો છે. એ લેશો તો તમને જે દાંતનો દુખાવો રહેતો, જે સડો રહેતો છે ને એ મટી જશે, એટલું યાદ રાખજો. અને તમારા પેટા પણ મજબૂત થશે, કારણ કે આ દેશી ઉપાય છે ને રામબાણ છે, એટલું યાદ રાખજો. તમારા પેટા છે ને એકદમ મજબૂત થઈ જશે, પ્લસ તમારા પેટાની અંદર કીટાણુ રહેશે નહીં. એક બીજી વાત કરી લઉં કે રાતે ઊંઘવાના ટાઈમે જો તમે હળદર ભરશો અને કો તો દોતો તમારે જેટલા દોત છે 32 દોત હોય, 32 દોતે જો તમે હળદર સોપડી દેશો અને રાતે સૂઈ જશો ને તો વહેલી સવારે ઉઠશે તો તમને દાંતનો દુખાવો પણ મટી જશે. કો તો નિયમિત તમે જો લેબડાનું દાંતણ કરશો બરાબર, એ પણ ચેવું ખબર છે, તાજું લેબડાનું દાંતણ, જે લેબડો ઘરના ઓગણે હોય ને એવું તાજું દાંતણ છે ને તમે નિયમિત કરશો ને તો તમને જે દાંતના અંદર દુખાવો રહેતો છે ને એ દુખાવો પણ દૂર થઈ જશે, એટલું યાદ રાખજો. ખાસ કરીને આ વનસ્પતિ છે ને દાંતના દુખાવાને મટાડવા માટે સક્ષમ છે, એટલું યાદ રાખજો. એક વખત તમે ઉપયોગ કરી જોજો ઓનો બીડી બનાવીને, તો તમે મને યાદ કરશો, એટલું યાદ રાખજો. તમારી દાઢ દુખતી છે ને એ પણ મટી જશે, કારણ કે દાઢ દુખતી મટાડવા માટે, દાંતનો દુખાવો મટાડવા માટે આ કાફી છે. દાઢ કયા કારણથી દુખાય તમને ખબર છે? તમારા પેઢાની અંદર કો તો દોતોના અંદર જો કીટાણુ હોય ને એ કીટાણુના કારણે તમને દુખાવો થતો હોય, એ દુખાવો દૂર કરવો હોય તો આ કાફી છે, એટલું યાદ રાખજો. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી અને લવથી હું એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી હોય, તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે અંદર ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારી એનો લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વિડીયો બનાવે. મિત્રો, તમે આ વનસ્પતિનો કઈ રીતે ઉપયોગ કરો છો એ પણ મને જરૂર કમેન્ટના અંદર કહેજો, કારણ કે તમે પણ વધારે જાણતા હોય, કારણ કે મારા પાસે પણ માહિતી ઓછી હોય. કારણ કે અમારા આજુબાજુના લોકો તો શું કરતા, દાંતનો દુખાવો થાય કે દાઢ દુખાય તો ઓનો આવો પ્રયોગ કરતા હોય, એના કારણે દાઢ દુખતી પણ મટી જાય છે, એટલું યાદ રાખજો. મિત્રો, તમે મારો આ વિડીયો જો ખૂબ ખૂબ આભાર અને તમારા જેટલા ગ્રુપો હોય તમામ જગ્યાએ મારો આ વિડીયો શેર કરજો. સાથીઓ, 143.